ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ તારીખ ચોવીસ ઓગસ્ટ બે હજાર પચીસથી લઈને એક સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી ચાલતા માસના શુક્લ પક્ષ એકમથી નવમી તિથિ સુધી ચાલતા શ્રી ભગવાન રામદેવ પીરના નવરાત્રિ વિશે પૂજન વિધિ તથા ભગવાન રામદેવ પીરની કથા અને મહિમા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. ઓમ નમો ભગવતે રામદેવાય નમઃ. બોલો રામદેવ પીરની જય, બોલો હિન્દવા પીરની જય. મિત્રો, દુર્ગા માતાના નવરાત્રિ વિશે તો સાંભળ્યું હશે, પરંતુ ભાદરવો માસ એવો છે જે પિતૃઓના તરીકે ઓળખાય છે. જ્યારે આ માસની શરૂઆત થાય છે જ્યારે સુદ પક્ષની રામદેવ પીરની નવરાત્રિ તરીકે ઓળખાય છે. નવ દિવસ સુધી ભગવાન વિષ્ણુના અવતાર મનાય એવા રામદેવ પીરની પૂજા થાય છે. ભક્તો નિત્ય રામદેવ પીરનો દીપ પ્રગટાવે છે અને પૂજા આરાધના કરે છે અને ભગવાનને મેવા મિષ્ટાન ધરે છે. રામદેવ પીરના નોરતા જીવનમાં ચાર પદાર્થની પ્રાપ્તિ કરાવનાર રામદેવ પીરના નવરાત્રિનું ફળ કહેવાનું છે. રામદેવ પીર જે હિન્દવા પીર કહેવાય છે. હિન્દવા પીર અર્થાત હિન્દુઓના પીર. આમ તો હિન્દુઓમાં પરમાત્માની પૂજા આરાધના થાય છે. દેવી ભક્તો હોય છે, શિવ ભક્તો હોય છે, વૈષ્ણવ ભક્તો હોય છે, પરંતુ રામદેવ પીરનો મહિમા એવો છે કે તે પીર તરીકે પૂજાણા છે. તે હિન્દુઓના પીર એટલે તેનું એક નામ હિન્દવા પીર પણ છે. રામદેવ પીરનું વ્રત કરીને ભક્તો અખંડ જ્યોત પ્રગટાવે છે. આ વર્ષે રામદેવ પીરની નવરાત્રિ તારીખ ચોવીસ ઓગસ્ટ બે હજાર પચીસ. જે ભક્તો રામદેવ પીરનું વ્રત કરવા ઈચ્છે છે અથવા સંકલ્પ કરવા ઈચ્છે છે તે સવારે અગિયાર ને ત્રીસ કલાકે સંકલ્પ લે, અખંડ જ્યોત પ્રગટાવે. આ ઉપરાંત આપણે રામદેવ પીરનું જે વ્રત કરીએ છીએ તે વ્રત કેવી રીતે કરવું તે અંગે સમજી વિચારીને સંકલ્પ લેવો. રામદેવ પીરનો જ્યોત પ્રગટાવાય છે તે સાક્ષાત પરમાત્માનું પ્રતીક મનાય છે. રામદેવ પીરને ધજા ચડાવાય છે તે રામદેવ પીરના નેજા કહેવાય છે. જે ભક્તો જ્યોત પ્રગટાવવા માંગે છે તે તેના માટેનું શુભ મુહૂર્ત છે સવારે સાડા સાતથી લઈને સાડા બાર સુધી. રામદેવ પીરનો આજે ભારતમાં કેટલાક સામાજિક સમુદાય દ્વારા પૂજા પણ થાય છે. જે રામદેવ પીરે જીવનમાં જીવનમાં સમાજના દલિતો છે, ગરીબો છે, તેના ઉત્થાન માટે પોતાનું જીવન સમર્પિત કરી દીધું હતું. રામદેવ પીરના પિતાનું નામ છે રાજા અજમલ, તેમની માતાનું નામ છે મીનળ દેવી. રાજા અજમલ નિસંતાન હતા ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાધીશની અરજી લગાવતા હતા. તેમણે ભગવાનની ખૂબ જ ભક્તિ કરી અને સંતાનની કામના કરી ત્યારે તેમને બે સંતાન પ્રગટ થયા, જેમનું નામ હતું વિરમદેવ અને નાના દીકરાનું નામ હતું રામદેવ.
રામદેવ પીરનો જન્મ ભાદરવા શુક્લ પક્ષની બીજના દિવસે થયો હતો. રામદેવ પીરે તેત્રીસ વર્ષની ઉંમરે કહેવાય છે કે ભાદરવા શુક્લ પક્ષની એકાદશીના દિવસે સમાધિ લીધી હતી. તેમના અનુયાયી ખાસ કરીને ડાલીબાઈએ પણ આ જ સ્થળ પાસે જ્યાં રામદેવ પીરે સમાધિ લીધી હતી ત્યાં સમાધિ પણ લીધી હતી. ભાદરવા શુક્લ પક્ષની બીજની તિથિ કે જેને રામદેવ પીરના જન્મોત્સવ તરીકે પણ ઉજવાય છે. રામદેવ પીરની જન્મતિથિના તરીકે પણ ઓળખાય છે. ભારતમાં દર વર્ષે ભક્તો આ તિથિ મનાવે છે. રામદેવ પીરના મંદિરે જઈને દર્શન, પૂજા અર્ચના પણ કરે છે. રાજસ્થાનમાં જ્યાં રામદેવ પીરનું મંદિર છે ત્યાં ભક્તો ભક્તોની ભીડ ઉમટે છે. રામદેવરા મંદિરની પાસે મેળો પણ ભરાય છે. રામદેવ પીર જે એવા દેવ છે, હિન્દુ અને મુસ્લિમ બંને ધર્મના લોકો માને છે અને બંને ધર્મના લોકો તેની પૂજા પણ કરે છે. તેમને દેવ માને છે, પીર માને છે. રામદેવ પીરની નવરાત્રિ દરમિયાન ભક્તો ઘરે પણ પૂજા કરી શકે છે, મંદિરમાં જઈને પણ પૂજા કરી શકે છે. આજે પ્રભુને લાપસી અને સુખડી ભોગ ધરાય છે અને લીલા વસ્ત્રનો ઘોડો પણ સમર્પિત કરાય છે. શ્રીફળ અને ધજા રામદેવ પીરના જે નેજા કહેવાય છે તે પણ ભક્તો મંદિરમાં જઈને પ્રભુની સમક્ષ ધરે છે. રામદેવ પીરના નેજા ફરકાવાય છે. રામદેવ પીરને પ્રિય એવી ધજા પતાકા હતી જે રામદેવ પીર સદાય એના હાથમાં રાખતા હતા. તે ધજાને નીરજા કહેવાય છે. દંતકથા અનુસાર જ્યારે રામદેવ પીર નાના હતા ત્યારે પિતા અજમલે રામદેવ પીર જ્યારે નાના હતા ત્યારે તેમના પિતા અજમલે લાકડાનો ઘોડો બનાવીને જ્યારે ઘોડો બનાવનાર કારીગરે તગડી રકમ લીધી, રાજા સાથે છેતરપિંડી કરી. જ્યારે રામદેવ પીર લાકડાના ઘોડા પર બેઠા ત્યારે રમકડાનો ઘોડો આકાશમાં ઉછળ્યો અને વસ્ત્ર ગાયબ થઈ ગયું. એવું માનવામાં આવે છે કે ઘોડાને તેની શક્તિને કારણે જીવન મળ્યું હતું. બીજી દંતકથા એવી પણ છે, જ્યારે મક્કાના કેટલાક સંતો કેટલાક સંતો રાત્રિના વાસણમાં ભોજન કરવાનો ઇનકાર કર્યો ત્યારે તેમના વાસણો જે મક્કામાં હતા ત્યાં તેમની તરફ ઉડતા જોવા મળ્યા. ત્યારબાદ રામદેવ પીરને રામશાહ પીર તરીકે ઓળખવામાં આવ્યા. રામદેવ પીર બધા મનુષ્યોને સમાન ગણતા હતા. ઘોડા પર સવાર થઈને જ રામદેવ પીરના દર્શન થતા હતા. તેમના અનુયાયી ગુજરાત, પંજાબ, હરિયાણા, દિલ્હી, જેસલમેરમાં પણ જોવા મળે છે. રાજસ્થાનમાં કેટલાય મેળા આયોજિત થાય છે. તેમાં ભીલવાડા સહિત ઘણા જિલ્લાઓ સ્થિત છે. રામદેવ પીરના મૂર્તિના રૂપે પણ દર્શન થાય છે અને મજારના રૂપમાં પણ જ્યાં ચાદર ચડાવાય છે, પુષ્પો ચડાવાય છે. બાબા રામદેવ પીરે જીવનભર ભક્તોની ભક્તોની અને તેમની આસપાસ રહેતા લોકોની રક્ષા કરી અને ઘણા બધા ચમત્કાર પણ કર્યા. એવું પણ કહેવાય છે કે બાબા રામદેવ સાક્ષાત સમાધિ પર પણ રહે છે અને ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. આજે પણ ભક્તો ચમત્કાર જોઈ શકે છે, અહેસાસ થાય છે. આમ તો બાબાએ પરસા ઘણા આપ્યા, પરંતુ ખાસ ખાસ પરસા જોઈએ તો ભૈરવ રાક્ષસ કે જેણે પોખરણમાં આતંક મચાવ્યો હતો. ભૈરવ રાક્ષસનો આતંક છત્રીસ કોસ સુધી ફેલાયેલો હતો. તે રાક્ષસ મનુષ્યની સુગંધ લઈને તેનો નાશ કરતો હતો. બાબાના ગુરુ બાલીનાથના તપથી તે રાક્ષસ ડરતો હતો, પરંતુ તે કોઈ પણ ક્ષેત્રમાં જીવન રહિત કરી દેતો હતો, મનુષ્યને મારી જ નાખતો હતો. એક દિવસ રામદેવ પીર બાબા બાલીનાથની ધૂણા પર છુપાઈને બેઠા. જ્યારે ભૈરવ રાક્ષસ ત્યાં આવ્યો ત્યારે ગુંડલી ખેંચીને અવતારી રામદેવ પીરે કે પોતાની પીઠ દેખાડી કે ભાગી રહ્યો છે. ત્યારે કૈલાસ ટેકરીની પાસે જઈને ગુફામાં જઈને ત્યારે રામદેવ પીરે ઘોડા પર બેસીને તેનો વધ કર્યો હતો. જોકે કેટલાક લોકો એવું પણ માને છે કે હાર માનીને પોતે આત્મસમર્પણ પણ કર્યું હતું. બાદમાં રાક્ષસે મારવાડ છોડીને તેને જવા માટે પણ કહ્યું હતું. બીજો પરસો બાબાએ મક્કાના પીરને પણ આપ્યો હતો. એક વખત મક્કાથી અમુક પીરો આવ્યા. આ વાત રુણીસા અને આજુબાજુના વિસ્તારમાં ફેલાઈ. ત્યારે પીરો અને મૌલવીઓએ પાસે જઈને જાણ્યું કે ભારત દેશમાં પણ કોઈ પીર તરીકે પૂજાય છે, જે આંધળાની આંખો ઠીક કરે છે, લૂલાને ચાલતા કરી દે છે અને જીવનમાં દુઃખ દરિદ્રતા પણ મટાડે છે. તે કોણ છે? મક્કાના મૌલવીઓએ તેવો વિચાર કરીને તે પોતે ચમત્કારિક બાબા પાસે આવે છે. ખ્યાતિ સાંભળીને અલૌકિક ચમત્કાર જોઈને તે બાબાની શક્તિ પરખવા માટે તે પાસ મૌલવીઓ રામદેવ પીર પાસે આવે છે. ત્યારે રસ્તામાં જ રામદેવ પીરની મુલાકાત તે સંતો સાથે થાય છે. તે ભાઈ રામદેવ પીરને પૂછે છે કે ભાઈ, અહીંથી રુણીસા કેટલા કિલોમીટર દૂર છે? ત્યારે રામદેવ પીર કહે છે, ભાઈ, સામે દેખાય તે જ રુણીસા છે. જ્યારે રામદેવ પીર પૂછે છે, રુણીસા શા માટે આવ્યા છે? ત્યારે પાસે પીર કહે છે, અમારે રામદેવ પીર પાસે જઈને મળવું છે, જે પોતાની પીરાઈ દેખાડે છે. ત્યારે રામદેવ પીર બોલ્યા, હે પીરજી, હું જ રામદેવ છું અને તમારી સાથ સામે ઊભો છું. બોલો, મારે શું કરવાનું છે? પાસે પીર રામદેવ સાથે વાત કરે છે અને જોત જોતામાં હસવા લાગ્યા અને વિચારવા લાગ્યા અને કહેવા લાગ્યા, આ તો સાધારણ મનુષ્ય છે, ભલા આ પીર કેવી રીતે હોઈ શકે? પાસે પીર ભોજન માટે બેઠા અને જમવાનું પીરસવામાં આવ્યું, સેવા સત્કાર થયો. તેમાંથી એક પીરે કહ્યું, અમે જમશું, પણ અમે તો એ જ કટોરામાં જમશું જ્યાં મક્કામાં પડ્યો છે, બીજા કોઈ કટોરામાં નહીં. આ મારું પ્રણ છે. જો મક્કાથી તે કટોરા મંગાવવામાં આવે તો જ અમે ભોજન કરીશું, નહીંતર ભોજન નહીં કરીએ. ત્યારે બાબા રામદેવ પીરે વિનયપૂર્વક તેણે કહ્યું કે મારું પ્રણ છે, આંગણે આવેલ અતિથિને વિના ભોજને જવા દેવા જોઈએ નહીં. જો તમે તે જ કટોરામાં ખાશો તો એવું જ થશે. રામદેવ પીરે અલૌકિક ચમત્કાર કર્યો. પીરની સામે જ તે કટોરા સન્મુખ આવી ગયા. ચમત્કાર પરસો જોઈને પાસે પીર અચંબામાં પડી ગયા. તે પાસે પીરના કટોરા મક્કાથી તેની સામે જ આવી ગયા હતા.
ત્યારે પાસે પીર બોલ્યા, હે રામદેવ પીર, તમે ખરેખર પીર છો, સંત છો, સાધુ છો, ઈશ્વર છો. ત્યારે પાસે પીરે રામા પીરની પદવી આપી. ત્યાર પછી રામદેવજી રામા પીર કહેવાણા અને પાસે સંતોને ભોજન કરાવ્યું. અને ત્રીજો પરસો રાણી નેતલને પરસો મળ્યો. એકવાર રાણી નેતલદે રંગમહેલમાં રહીને રામદેવને પૂછે છે, હે પ્રભુ, આપ તો સિદ્ધ પુરુષ છો, બતાવો મને ગર્ભ છે કે નહીં અને ગર્ભમાં પુત્ર છે કે પુત્રી? ત્યારે રામદેવજી કહે છે, તમારે ગર્ભમાં પુત્ર છે, તેનું નામ સાદા રાખવામાં આવશે. રાણીનો સંશય દૂર કરવા દૂર થાય તે માટે રામદેવજીએ તેના પુત્રને અવાજ દીધો અને માતાના ગર્ભમાંથી પુત્ર પણ બોલ્યો, હા પિતાજી. શિશુએ પોતાના પિતાના વચન પણ સિદ્ધ કર્યા. સાદ કર્યો અર્થાત અવાજ કર્યો, એટલા માટે તેમના પુત્રનું નામ સાદા રાખવામાં આવ્યું. રામદેવરાથી પચીસ કિલોમીટર જેવું દૂર છે આ સાદા ગામ. એવા રામદેવ પીર, હિન્દવા પીરને આપણે કોટી કોટી નમન કરીએ છીએ. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. રામદેવ પીરના જન્મોત્સવ નિમિત્તે આપ સૌને વધાઈ. ઓમ અજમલ સુતાય વિઘ્નહે રામદેવરાય ધીમહિ તન્નો તુવર પ્રચોદયા. બોલો રામદેવ પીરની જય, હિન્દવા પીરની જય. મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.